পুণ্য তো চালো আজ না આજે અમાસ છે કે ના એવું કાઈ નથી તો પછી આવા ચાંદ જેવા ચહેરા પર કે આમ ચાંદની કે જતી રહી છે તમને શું ફરક પડે છે તમે મને મનાવવાના તો નથી જ ને કેમ એવું બોલે છે તો બીજું શું કરે તમને કહીશ તો તમે મારી એક પણ વાત

महादेव तो क्या है मारा माटे एक जोड़ी कपड़ा ले गए क्यों तुम्हारे पास एक कपड़ा नहीं थी हमरा तो लिखा होता तो ये तो गई दीवारी है एक जोड़ी लेता होता हमें तो एक वर्ष खबारियों हमें तो कपड़ा फाटे से भाई गई दीवारी है तो हमें नहीं आप यहाँ हटाने ना तो हमारे जोड़ी देवाना हमारा नाना दिखाने क्यों

છે ને એને કંઈ તો નથી એટલે હું એને વાત નહીં કરતો હોય વિકાસ ને જયારે પપ્પા ની ઘોડાકી ની વાત કરું ને તો તરત રોદ્રા રોવા લાગે છે આમ છે ને તેમ છે ને તમે બધા મળો ત્યારે સારું લાગે ને એમ કરો

આટલી બધી હોશિયારી મે મારી જિંદગીમાં ક્યારેય નથી જોઈ બે બે દીકરાનો બાપ હોય છતા હું આજે લાચાર થઈ ગયો બેટા હું આજે લાચાર થઈ ગયો ચિંતા ન કરો બાપુજી હું છું ને તમારી દીકરી આજથી તમે એવું ના સમજતા કે હું તમારા દીકરાની બહુ છું આજથી તમે એવું જ માનજો કે હું તમારી દીકરી જ છું હું લઈ દઈશ મને કપડાં નહીં બેટા રેવા દે હું ચલાવી લઈશ i'm um, yeah, મળીને તને સરપ્રાઇઝ આપવા આવ્યા છે અરે આ વખતે મારું બર્થડે સા ભૂલી જ ગઈ સારું થયું તમે આવીને મને યાદ કરાવ્યું આ વખતે અમારો ઘરવાળો પણ ભૂલી ગયો સોરી સોરી બાકી એ તો યાદ કરાવે એ આ બધું આ ઢોસાની હોળીમાં ભુલાઈ ગયું મારા બારકો પણ પૂછે એ મમ્મી આપરા દાદા દાદી નો ફોટો છે કારણ કે તેમણે જોયા જ નથી એટલે પૂછે અને છે તો તું નથી કરતી કે તું એને સાચવતી નથી હા તો તું એક કામ કર આમને તારી ઘરે લઈ જા અને સાચવજે શીખવા માં આપવાને લેવા દે અરે આ તો હું તને મારી બહેનના નાતે સમજાવતી હતી પછી તો તારી મન હા ચાલ હવે વધારે દાઈ અને નાસ્તો કર હા તો ચાલો હવે આપણે રજા લઈએ કે રોકાઉ હજી તો મજા કરવાની બાકી છે જમીને જજો ના બહુ થઈ ચાલો હવે અમે જઈએ ના ના જમીને જજો ના ના બહુ થઈ વાચેલા નથી પેપર ચાલો હવે આ બધું फटाफट સાફ કરી નાખો જલ્દી કરો હજી તો બજારમાંથી શાકભાજી લેવા જવાની બાકી છે લ્યો આ 50 રૂપિયા ની પેલી બજાર જઈ પૂરો શાકભાજી લઈ આવ તમે મને કહો છો શાકભાજી લેવા જવાનું હા હા તમને જ કહું છું તમે કઈ કરો ધીરુભાઈ અંબાની છો અરે એમના દાદા સામે શું જો છો હું કઈ તમને કચરા પોટા કરવા નહીં કીધી

ચાલો શાકભાજી આવી ગયું શાકભાજી આવો આવો શું જોઈએ છે તમને આમનું શું ભાવ છે 30 ના કિલો ને 60 ના કિલો આજકાલ શાકભાજી બહુ મોંઘા થઈ ગયા છે આમને તો સસ્તું જ જોઈએ છે મને કેટલું મોંઘું મળે છે ખબર છે મને મારા ઘરમાં થોડુંક બાકી છે

આજે તો હું ભાભીને બે ચાર તો સંભળાવવાની જ છું ચાલો મારી સાથે ભાભી આ તમે શું કરો છો આ ઉંમરે બાપુજીને શાક લેવા મોકલો છો અરે આ ઉંમર તો બાપુજીને આરામ કરવાની ઉંમર છે આમાં બાપુજી અહીંયા બેસીને તો માઠી જ મારે કરે છે ને કામ તો કરી લેતા નથી ને એક જ કામ કરી લીધું એમણે એમની જિંદગીમાં ઘણું કર્યું છે જાત તોડી નાખી છે હવે તો તેમને બેસવા ગયો મારા મારે આમ પર તમને કાઈ પૂછવાની જરૂર નથી ચાલુ બાપુજી નહીં બેટા મને મારા હાલ પર છોડી દે હું ત્યાં રોકાઈશ કે અહીંયા રોકાઈશ મારે તો બંને બાજુ લોહી ઉકળ જ છે બાપુજી હું તમારી સેવા કરીશ મારા સગા બાપની જેમ તમને સાચવીશ હા બેટા જાણો છો તું મને તારો સગો બાપ જ સમજીશ આ બંને છોકરાઓ તો મને કચરાની જેમ કાઢી નાખે છે મારે તમારી એક પણ વાત નથી સાંભળવી ચાલો મારી સાથે khas अबे तो झनझट કેમ કરો છો શું છે તમને મને બાપુજી કંઈ નથી લડતા પણ બાપુજી આપણે અહિયાં રાખશું ને તો પેલો મોટો આપણને ખાધા ખોરાક રૂપિયા નહીં આપે આપણે ખર્ચ કરવા પડશે આ તમે બંને એમના દીકરાઓ છો કે શું ખબર કઈ નથી પડતી પોતાના પાછળ પણ ખર્ચ કરવા ભગવાન રાખવા માંગે છે નાટો મોટો દીકરો હવે તું જ કઈ રસ્તો બતાવ મારે ભગવાન હવે તું જ કઈ રસ્તો બતાવ અરે નવીનભાઈ શું થયું તમારા બે બે છોકરા હોવા છતાં તમારે વૃદ્ધાશ્રમમાં આવો છે જવા તો વિજયભાઈ પણ બંને એકેય છોકરો મને રાખવા તૈયાર નથી આજનો જમાનો જેવો છે કે છોકરાઓને માબાપ સાથે રહેવાનું ગમતું નથી સાચી વાત છે તમારી વિજયભાઈ નવીનભાઈ સમય અને સંજોગ માણસને એવી પરિસ્થિતિમાં લાવી ઉભા કરી દે છે કે ખરેખર સમજાતું નથી સાચી વાત છે તમારી વિજયભાઈ સાચી વાત છે નવીનભાઈ માં અંદર ચાલુ આશ્રમમાં મૂકી આવીએ આજ શું કહે છે મને આશ્રમના મેનેજરે વાત કરી આજ સાચું છે વિકાસ બાપુજી અમને અનાથ આશ્રમમાંથી લઈને આવ્યા હતા અને એ જ બાપને વૃદ્ધાશ્રમ વૃદ્ધ દીધા અમે અનાથને પાડી પોસીને મોટા કર્યા ને જ્યારે એમની ઉંમર થઈ ત્યારે એ જ બાપને અમે ઘરમાં રહેવા માટે નાનકડી જગ્યા નહીં આપી શક્યા ધીકાર છે અમારા જેવા દીકરા ઉપર